નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે બ્રહ્માકુમારી સંસ્થાન ઊમરેઠ કેન્દ્રમાં યોગગુરુ દુષ્યંતભાઈની યોગ શિબિર યોજાઈ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ઉમરેઠ SNDT પાસે વૈકુંઠ ધામ કેન્દ્રમાં છેલ્લા 25 વર્ષથી યોગનું શિક્ષણ આપતા યોગાચાર્ય દુષ્યંતભાઈની યોગ શિબિરનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું. દવા મુક્ત જીવન, યોગમય જીવન માનવી એ કેવી રીતે બનાવવું તેનું ઉદાહરણ અને પ્રત્યેક ડેમો કવાયત કરીને રોગને શરીરમાં ઘર કરતા દૂર થાય, રોગોમાં ઉપયોગી આસનો બતાવીને પ્રેક્ષકોને તેના ઉદાહરણ આપેલ. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય પ્રસંગે બ્રહ્માકુમારી જાગૃતિબેન, બ્રહ્માકુમારી નીતાબેન, બ્રહ્માકુમાર આમોદભાઈ અને કુલકર્ણી ઉમરેઠ નગરના લાયન દીપકભાઈ શેઠ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો ને લગભગ 2 કલાક યોગનું શિક્ષણ અને પ્રત્યક્ષ ડેમો બતાવીને નગરજનોને યોગ સાથે સાથે ગમ્મત હાસ્ય પીરસી આનંદિત કરી દીધા હતા અને આવેલા સૌને બ્રહ્માકુમારી સંસ્થા તરફથી પ્રભુ પ્રસાદ અપાયો હતો. Patvi Gujarati News, Rameshchandra Sirana, Umreth.